નમસ્કાર દર્શક મિત્રો પહેલકા ન્યૂઝમાં હું ગૌરી પારેખ આપનું સ્વાગત કરું છું અંકલેશ્વર જીઆઈડીસી ખાતે વિવિધ હિન્દુ સંગઠનો તેમજ મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા અને મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા શ્રી છત્રપતિ શિવાજી રાજે મહારાજની ત્રણસો પંચાણું જન્મજયંતિ નિમિત્તે ભરૂચ દ્વારકા પીઠ શંકરાચાર્ય મઠના મહંત પૂજ્ય સંત શ્રી મુક્તાનંદ સ્વામીના સાનિધ્યમાં ભવ્ય શોભાયાત્રા સ્વરૂપે કાર બાઇક સહિત વિવિધ વાહનો અને બગ્ગી સાથે રેલી સ્વરૂપે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જોગર્સ પાર્ક ખાતે આવેલ શ્રી શિવાજી મહારાજ સ્ટેચ્યુ પાર્ક ખાતે પૂજન કરી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું એ પૂર્વે મહારાજની ભવ્ય આરતી યોજવામાં આવી હતી જે શોભાયાત્રામાં બગ્ગીઓમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિકૃતિને બિરાજમાન કરી શિવાજી મહારાજનું સ્ટેચ્યુ પાર્ક ખાતેથી પ્રસ્થાન કરી ગટ્ટુ ચોકડી સરદાર પાર્ક સહિત વિવિધ વિસ્તાર થઈ શિવાજી મહારાજ સ્ટેચ્યુ પાર્ક ખાતે આવી હતી આ પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી મુક્તાનંદ સ્વામી દ્વારા શિવાજી મહારાજની ભવ્ય આરતી કરવામાં આવી અને પોતાના પ્રવચનમાં સ્થાનિક જનતાની લાગણી અને માંગણીને માન આપી સ્વયંભૂ આજથી જોગર્સ પાર્ક નહીં પરંતુ શિવાજી મહારાજ પાર્ક તરીકે નાભાભી નામાભીકરણ કરી જોગર્સ પાર્કનું નામ બદલી નાખી શિવાજી મહારાજ પાર્કના નામની જાહેરાત કરી હતી વિવિધ હિન્દુ સંગઠન રજૂઆત વિભાગ તેમજ એઆઈ એ દ્વારા સત્તાવાર રીતે જોગર્સ પાર્કનું નામ બદલી મહારાજ શિવાજી પાર્ક તરીકે જાહેર કરવા ટકોર સાથે ઉપસ્થિત જનમેદની જોગર્સ પાર્કને હવે છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક તરીકે જ ઓળખવાની અપીલ કરી હતી તેને આરએસએસ સંઘના અજય મિશ્રા હિન્દુ ધર્મ સેનાના દક્ષિણ ગુજરાતના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા ભરૂચ જિલ્લા શિવસેનાના પ્રમુખ મંગલસિંહ તોમર મહારાષ્ટ્ર સેવા મંડળના સચિવ દિલીપ પાટિલ અને ખજાનચી યોગેશ પાટીલ સંગઠન પ્રમુખ અમૃત સાળુંકે દ્વારા સમર્થન આપી તેના નામાભિકરણને આવકારી જોગર્સ પાર્કનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક રાખવા આહવાન કરવામાં આવ્યું હતું

समझ के श्री योगेश भाई पाटिल खजांची तरीके महाराष्ट्रीय सेवा मंडल जवाबदारी निभाव छू આજે આપણા માટે બધા માટે ગર્વ ની વાત છે કે છત્રપતિ ત્રણસો પંચાનવી જન્મ જયંતી ઉજવી છે અને આના આખા છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક થી સરદાર પાક ગટ્ટુ ચોકડી ગોલ્ડન પોઈન્ટ અને કોસંબડી થઈને ફરીથી પાછા આપણે છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક પર આ રેલી નું સમાપન કરેલું છે અને આ રેલી ની અંદર આપણા ગુરુશ્રી પરમ પૂજ્ય મુક્તાનંદ છે એમનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ધન્યવાદ કરે છે અને આવી રીતે આપણે બધા સનાતનીઓ એકત્ર થઈને આવી રીતે આગળ બી એવા જ મોટ મોટા છત્રપતિ શિવાજી મહારાજના વિશે કે સનાતન ધર્મ વિશે કાર્યક્રમો કરતા રહીશું જેથી જનતા જાગૃત થાય હિન્દુ હિન્દુત્વ જાગે એવી અમારી બધાની લોક માંગણી છે અને જેવી રીતે આપણા ગુરુશ્રીએ કીધું કે આ છત્રપતિ આ ચોગસ પાર્ક નું નામ આજથી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક થાય એવી અમારી બધાની માંગણી છે અને આ માંગણી અમારા જે બી કઈ આના લાગતા વળગતા સરકારી તંત્ર છે એ બધા અમને સહકાર આપશે એવી અમારી આશા છે ધન્યવાદ હર હર મહાદેવ छत्रपति शिवाजी महाराज की जन्म जयंती के उपलक्ष्य में आज तथा कथित जिसे पार्स के नाम से जाना जाता है उसी के प्रांगण में छत्रपति शिवाजी महाराज की प्रतिमा का अनावरण थोड़े ही दिनों पहले यहाँ हुआ है और पूर्ण हिंदू समाज के नायक के रूप में छत्रपति शिवाजी महाराज जाने जाते हिंदी स्वराज्य की स्थापना से लेकर धर्म की संस्थापना उनके शासन काल में हुई थी और आज हिंदू समाज के आदर्श के रूप में भी उसी प्रकार से सभी के हृदय में स्थापित है तो हमें लगता है कि इस छत्रपति शिवाजी महाराज के जन्म जयंती के निमित्त यहाँ पे हिंदू समाज के विविध संगठन जैसे हिंदू धर्म सेना विश्व हिंदू परिषद महाराष्ट्र मित्र मंडल शिवसेना इत्यादि अन्य हिंदू संगठन के द्वारा आज का ये कार्य कार, कार्यक्रम होने जा रहा है तो जब इस इतने बड़े नायक की प्रतिमा जब इस स्थान पर प्रस्थापित हो गई हो तो हमें लगता है कि इस स्थान का नाम भी जोगस पार्क से थोड़ा हटके मूल रूप से शिवाजी पार्क के रूप में स्थापित हो इस प्रकार की प्रार्थना और इस प्रकार का एक विचार आप सभी के सामने है फिर आप सभी को तीन सौ पचानवे वर्ष हुए है शिवाजी महाराज की जन्म जयंती को और इसी जन्म जयंती के निमित्त आप सभी को शुभकामनाएं शुभेच्छाएं जय जय शिवाजी हर हर महादेव છત્રપતિ શિવાજી મહારાજ કી